હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ બે, વિષય ગુજરાતી, એકમ ચાર છે તડકો અધમણ ડાંગર ઝલમલ. આ એકમનું આજે સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. પ્રશ્ન એક, જોડકા જોડો. અહીં હવે અ વિભાગના જોડકા છે તે બ વિભાગ સાથે જોડવાના છે. હવે પ્રશ્ન બે, માગ્યા મુજબ લખો. હવે પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોનો અર્થ દર્શાવતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે અહીં પ્રશ્ન ચાર, પાઠના આધારે વાક્યો ખરા છે કે ખોટા તે લખો. પહેલું વાક્ય ખરું છે, બીજું ખરું છે, ત્રીજું વાક્ય ખોટું છે, ચોથું વાક્ય ખોટું છે અને પાંચમું ખરું છે. હવે આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, ઉદાહરણ પ્રમાણે લખો. અહીં ઉદાહરણ આપ્યું છે અને તેના આધારે આપણે આ ચાર વાક્યો છે તે લખવાના છે. હવે પ્રશ્ન છ, ચિત્રમાં આપેલું ઘર અને તમારા ઘર તમારું ઘર કઈ રીતે અલગ પડે છે તે લખવાનું છે. અહીંયા પહેલાં ચિત્રના ચિત્રમાં આપેલું છે તે ઘર વિશે વિશે લખ્યું છે અને હવે આગળ અમારા ઘર વિશે એટલે પોતાના ઘર વિશે લખ્યું છે. હવે છે આ પ્રશ્ન સાત, તમને તડકો સૌથી વધારે ક્યારે ગમે અને ક્યારે ન ગમે, કારણ સાથે લખો. તો અહીં લખ્યું છે, અમે શિયાળામાં તડકો ગમે છે એના વિશે લખ્યું છે અને ઉનાળામાં તડકો ગમતો નથી એના વિશે અહીં લખેલું છે. હવે પ્રશ્ન આઠ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં કેટલા? પાંચ પ્રશ્નો આપેલા છે. અહીં પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, આગળ બીજા પ્રશ્નનો, હવે ત્રીજા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે અને આ ચોથા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. પછી આગળ પાંચમા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. તો મિત્રો, અહીં આ આપણી સ્વાધ્યાય પોથીનો વિડીયો અને આ એકમ ચારનો વિડીયો અહીં પૂરો થયો છે સોલ્યુશનનો. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.